ભાવનગરમાં કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલે પીએસઆઈના ત્રાસથી આત્મહત્યા કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
મારો ભાઈ સતત મને એમ કહેતો, દીદી આ સાહેબ મારો જીવ લઈ લેશે. એના પત્નીને એમ કહેતો હતો કે મને આ નોકરી નથી કરવી, આ સાહેબ મારો જીવ લઈ લેશે.
ભાવનગર જિલ્લાના ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ જયદેવસિંહ ગોહિલે એકવીસ જાન્યુઆરીની સાંજે ઝેરી દવા ગટગટાવી અને આપઘાત કરી લીધો હતો. છેલ્લા થોડા સમયથી માનસિક અસ્વસ્થતાથી પીડાતા દિગ્વિજયસિંહે ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામ નજીક પોતાની કારમાં ઝેરી દવા પી લીધી હતી. તેમને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. હવે આ મામલે પરિવારજનોએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે પીએસઆઈ બીકે ગોસ્વામીના માનસિક ત્રાસના કારણે દિગ્વિજયસિંહે આત્મહત્યાનું પગલું ભર્યું છે. મૃતક હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલના પરિવારજનોમાં એક દીકરો અને દીકરી છે, જેમણે પિતાની છત્રછાયા ગુમાવી છે. મૃતક દિગ્વિજયસિંહ ગોહિલને ન્યાય અપાવવા માટે તેમના બહેને ક્ષત્રિય સમાજને આહવાન કર્યું છે. જો જવાબદાર ઘોઘા પોલીસ સ્ટેશનના પીએસઆઈ બી કે ગોસ્વામી વિરુદ્ધ પગલાં ભરવામાં નહીં આવે તો પરિવાર કલેક્ટર કચેરીએ ધરણા ઉપર બેસી જશે.
પરમાર સાહેબની દવા મારા હસબન્ડને અમે પંદર જ દિવસ લીધી છે, ઝાઝા દિવસ અમે દવા લીધી જ નથી. એ ડિપ્રેશનમાં હતા જ નહીં. ડિપ્રેશનમાં જવાનું કારણ સાહેબ ખોટું દે છે.